તો અત્યારે અમે જઈએ ડબગરવાડના ગણપતિ પાસે.
છડી બોલાવીએ, પોતાના બંને હાથ ઉપર કરીને દાદાની શરણે રહીએ. સોને કી જડી, રૂપે કી મસાલ, જરિયના જામા મોતી કી માળા, કાને કુંડળ, માથે મુગટ, પીળું પીતાંબર, સુંદર પર સવારી, રિદ્ધિ સિદ્ધિના દાતા મારા રાજા ધીરાજ શ્રી ગજાનન ગણપતિ દાદાને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
ફક્ત પચાસ રૂપિયા. બોલો, ફક્ત ફક્ત પચાસ.
કેટલું મસ્ત બનાવ્યું ને.
બોલ્ટ આવે, એ નટ બોલ્ટથી તમે ફિટ કરશો ને તો હલે નહીં તમારે.
રામાપીરના નોરતા ચાલે ને એટલે રામાપીરના નેજાને અહીંયા મળે છે માધુપુરા. અને સામે છે મોટા ગણપતિ માધુપુરાના. જો આજે અમે આવ્યા છે મારા જેઠાણીના ઘરે, એમને ત્યાં સત્યનારાયણ ભગવાનની કથા હતી એટલે ગણપતિ બાપા પધરાવ્યા. એટલે જો એકદમ સરસ ગણપતિ બાપાનું ડેકોરેશન કર્યું છે. જો ને બધાય ભેગા થયા છે.
ગણપતિને ગણપતિ બાપાના ખભા પર રાખ્યો તો મસ્ત લાગે.
અત્યારે અમે આવ્યા શાહપુરના ગણપતિ બાપા જોવા. એટલા મસ્ત ગણપતિ બાપા બનાવ્યા. જો આ છે શાહપુરના ગણપતિ બાપા. જો આટલી ગીર્દી છે અત્યારે, ટ્રાફિક રાતના અગિયાર વાગ્યા ને તોય અમદાવાદમાં ગણપતિ બાપાના દર્શન કરવા માટેની. જો અને આજે છે રવિવાર, એટલું મસ્ત ડેકોરેશન કર્યું.
નમઃ અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા. ઓમ ગણ ગણપતિ નમો નમઃ.
અત્યારે આવ્યા રામાપીર બાપાના મંદિરે દર્શન કરવા. આજે આઠમું નોરતું છે રામદેવપીર બાપાનું અને અહીંયા ડાયરો પણ ચાલુ છે. જો તે માણસનો મેળો જાય જો આટલી પબ્લિક. અહીંયા છે રામદેવપીર બાપાનું મંદિર.
પણ દર્શનક બાપુ ની અવારનવાર મુલાકાત
અત્યારે આવ્યા રામદેવપીર બાપાના મેળામાં.
આપણે નિભાવી રહ્યા છીએ,
અહીંયા રામદેવપીર બાપાના નોરતા ચાલે એટલે ડાયરો પણ ચાલુ છે અને ફરતો મેળો પણ લાગ્યો છે.
ત્યારે ભારત વર્ષની ધરતી છે એવી થોડેક વાત કરી અને ગણપતિ વંદનાથી શબદ એક શોધું ત્યાંથી સંહિતા નીકળે, શબદ એક શોધું ત્યાંથી સંહિતા નીકળે, કુવો જ્યાં ખોદું ને બાપ એમાંથી સરિતા નીકળે.
નાની નાની વસ્તુ વેચાય અને પાછળ બનાવ્યા છે મસ્ત ગણપતિ બાપા. અહીંયા સામે ગણપતિ બાપા મસ્ત બનાવેલા છે. સામે છે પ્રોગ્રામ. અહીંયા જો રમકડા વેચાય કેવા મસ્ત.
સાવ તાસીર છે આ ભૂમિની. અહીંયા મહાભારત વાવો અને એમાંથી ગીતા નીકળે. હજી જનક જેવા ધબકે છે ક્યાંક ક્યાંક લક્ષ્મણની રેખા, જ્યાંથી રાવણ બીતા બીતા નીકળે અને તપ યોગીની ફૂંક લાગે તો તપના ધૂના હજી ધકીતા નીકળે. શબદ એક શોધો સંહિતા નીકળે. જટંકર બાહ જટંકર શંકર જાય કૈલાસ સરે, એવો ભગવાન ભોળેનાથ, એનો પનોતો પુત્ર એટલે ગણપતિ. પૂજન થાય, લાભ અને શુભ પૂજાય, શ્રી અને સવા પૂજાય, જય અને વિજય પૂજાય. એનાથી આગળ દાદાના ઘરેણા પૂજાતો હોય એવો કોઈ પણ પરિવાર હોય તો એકમાત્ર શિવનો પરિવાર છે, એનો પનોતો પુત્ર એટલે ગણપતિ. કાર્તિક સ્વામી અને ગણપતિમાં જે દિવસે વાદ હાલ્યો, મોટું કોણ મોટું કોણ, ત્યારે બુદ્ધિના દેવતાએ આ સમગ્ર વિશ્વમાં મા બાપથી મોટું કોઈ તીર્થ નથી એવું જ એને પ્રસ્થાપિત કરીને બતાવ્યું ને, એટલા માટે ગણપતિ વંદનાથી કાર્યક્રમની શરૂઆત થાય છે. આજ એવા ગરવા ગણેશની કાર્યક્રમની આપણે શરૂઆત કરવી છે, પણ ચોવીસે ચોવીસ અવતારની વાત કરીને.
જો અહીંયા ગણપતિ બાપાના દર્શન કરવા માટેની આટલી લાંબી લાઈન છે. આ બાજુથી લાઈન છે દરિયાપુર. જો આ ગણપતિ બાપા છે. જો આટલી લાંબી લાઈન છે ગણપતિ બાપાના દર્શન કરવા માટેની. આ બધી લાઈન છે.
આની અંદર સુધી એટલે સુધી લાઈન છે. અહીંયા ભદ્રકાળી માતાજીનું મંદિર છે અને બાજુમાં કિલ્લો છે ને ત્યાં શંકર બાપા બનાવ્યા મસ્ત, અને ગણપતિ બાપા બનાવ્યા એકદમ સરસ. અત્યારે અમે આવ્યા છે ભદ્ર દર્શન કરવા ગણપતિ બાપાના. એકદમ મસ્ત ગણપતિ બાપા બનાવ્યા છે અહીંયા. આ ગણપતિ બાપા, સાર્વજનિક ગણેશ જે અહીંયા શંકર બાપાનું મંદિર આવ્યા, એના ઉપર ગણપતિ બાપા બનાવ્યા એકદમ મસ્ત. કૈલાસ પર્વત બનાવ્યો, આખો કૈલાસ પર્વત બનાવ્યો શંકર બાપા અને એના ઉપર ગણપતિ બાપા. અને આ જો ભદ્ર દરવાજો
બીજી ચાર હશે ને કારીગરી વિધાઉટ ટેકનોલોજી.
આટલો મોટો. તો મિત્રો, આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગણપતિ બાપ્પા મોર્યા.